Chhota Udepur જિલ્લામાં સુરખેડા ગામમાં 55 વર્ષનો વ્યક્તિ 70 ફૂટ ઊંડે કૂવામાં ખાબકતા આખી રાત મોટરના પાઇપે લટકી રહેતા પોતાનો જીવ બચાવતા શું થયું છે, વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. Chhota Udepur જિલ્લાના સુરખેડા ગામમાં એક વ્યક્તિનો કૂવામાંથી જીવ બચ્યો છે. જૂના પટેલ ફળિયામાં રહેતા 55 વર્ષીય દિનેશભાઈ ખીમજીભાઈ રાઠવા ગઈકાલે રાત્રે અંધારામાં જતા હતા ત્યારે અકસ્માતે 70 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયા હતા. પડતાની સાથે તરત જ દિનેશભાઈ ખીમજીભાઈએ મોટરના પાઇપને પકડી લીધી હતી અને આખી રાત એ પાઇપને પકડીને પોતાનો જીવ બચાવ્યો હતો. કૂવામાં પડતા રાત્રે તેમણે બૂમો પાડી હતી, પરંતુ કોઈએ સાંભળી ન હતી. આખી રાત તેમણે મોટરની પાઇપે પકડીને વિતાવી. સવારે ફરી બૂમો પાડતા નજીકમાં રહેતા એક વ્યક્તિએ અવાજ સાંભળ્યો હતો. તેમણે તરત જ Chhota Udepur ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી દિનેશભાઈને કૂવામાંથી બહાર કાઢ્યા હતા. આખી રાત પાણીમાં રહેવાથી દિનેશભાઈને ઠંડી લાગી ગઈ હતી, તેથી 108 એમ્બ્યુલન્સ મારફતે Chhota Udepur સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા.